બમ્પર સ્ટોકમાં આજે મારી પસંદગી રહેશે તે છે પેટીએમ. હું ફૂલ પહેલાં તો તમને યાદ અપાવી દઉં, ડિસ્ક્લોઝર આપી દઉં કે મેં 12 તારીખે, 12 ઓગસ્ટે આ સ્ટોક તમને સલાહ આપી હતી અને આજે હવે ફરી એકવાર પેટીએમ લઈને આવ્યો છું. આ મંથલી ચાર્ટ્સ છે અને મંથલી ચાર્ટ્સમાં એક સરસ સપોર્ટ બનતા જોવા મળી રહ્યા છે, જે એક્ઝેક્ટ 10 મંથલી મૂવિંગ છે, એટલે 10 મેમાં જે જગ્યાએ થાય છે તે 980 આસપાસનું લેવલ. એટલે આપણે એક્સ્ટ્રીમ એન્ડનો પોઝિશનલ સ્ટોપ લોસ તમારો 980 રાખવો પડે. નો ડાઉટ બહુ જ દૂર છે, પણ 980 છે. એક સારું બ્રેકઆઉટ ઓલરેડી આપણે 12 તારીખે પણ વાત કરીએ હતી, ત્યાંથી પણ અત્યારે સારું બ્રેકઆઉટ છે અને હજુ પણ છે. હજુ પણ જો ઘટે છે, કેમ કે ગઈકાલનો જે ઘટાડો છે તે બહુ મોટો હતો, જો ઘટે છે તો 1089 સુધી ઘટાડે તમે ખરીદી શકો છો. બીજો મુદ્દો, હવે તમે આવો ગ્રાફિક્સ પર. સૌથી પહેલાં તો મેં કહ્યું તેમ 1089 સુધી ઘટાડે ખરીદો, મોટું બ્રેકઆઉટ છે. બીજો મુદ્દો, દેવા મુક્ત કંપની છે અને 10 વર્ષનો એવરેજ સેલ્સ ગ્રોથ તેમનો 24.9%, એટલે ફંડામેન્ટલી બહુ સારી છે. મેં જ્યારે 12 તારીખે સલાહ આપી ત્યારે 1100 આસપાસની સલાહ હતી. 1296 ગઈકાલનો હાઈ હતો અને ઓલમોસ્ટ પહેલો ટાર્ગેટ લાવો ટાર્ગેટ આપણે પહેલો ટાર્ગેટ રાખ્યો છે 1335, એટલે 1296 તો આવી ગયા. 1335ના પહેલા ટાર્ગેટથી નજીક છીએ. 1335એ જો તમે 1100 આસપાસ ખરીદ્યું હોય તો તમે એક વખત પ્રોફિટ નાનકડો બુક કરી શકો. જો ન કર્યું હોય તો હવે ઘટાડે ખરીદવાનું શરૂ કરો. 1089 સુધી, 1090 સુધી ઘટાડે ખરીદો તો ફરી 1335 પહેલો ટાર્ગેટ, ત્યારબાદ લોંગ ટર્મનો એક્સ્ટ્રીમ ટાર્ગેટ જે લિસ્ટિંગ સમયના હતા 2100 સુધી પણ જઈ શકે છે. તો આ છે એક્સ્ટ્રીમ લોંગ ટર્મ. 981નું સ્ટોપ લોસ મેં હજુ પણ હોલ્ડ કરીને રાખ્યું છે. યોમિક, આપની પસંદગી?
જી બિલકુલ, મારા તરફથી આજના દિવસે રહેશે એ છે રેટ ગેઇન ટ્રાવેલ. તમે જો અહીંયા સારી એવું આપણને તેજીનું સેટઅપ બનતું જોવા મળ્યું છે. સૌથી પહેલાં આવો નજર કરી લઈએ ચાર્ટ ઉપર શું સેટઅપ જોવા મળ્યું છે. ડેઇલી ચાર્ટનો તમે અહીંથી જો, ડેઇલી ચાર્ટમાં આપણને રાઉન્ડ બોટમ ફોર્મેશનમાં અહીંયાથી આપણને તેજી પૂર્ણ થવાની તૈયારી જોવા મળી રહી છે. બીજી વસ્તુ, ડેઇલી ચાર્ટમાં છેલ્લા 4 દિવસથી આપણને higher high higher low formation બનતું જોવા મળ્યું છે, એટલે એ પણ એક કારણ છે. બીજું તમે નજર કરો વીકલી ચાર્ટ વલીના, વીકલી ચાર્ટમાં તમે નજર કરશો છેલ્લા 5 અઠવાડિયાથી આપણને હાયર હાઈ અને હાયર લો ફોર્મેશન મળ્યું છે. ડેઇલી ચાર્ટમાં 4 દિવસથી અને તમે અઠવાડિયામાં જુઓ તો 5 અઠવાડિયાથી તમને વીકલી ચાર્ટમાં જોવા મળી રહ્યું છે. બીજી વસ્તુ, 2025 બાદ પહેલી વખત સ્ટોક આપણને 50 ઈએમએ ઉપર જતો જોવા મળે છે, એટલે એ પણ એક પોઝિટિવ કારણ જોવા મળે છે. અને ડેઇલી ચાર્ટમાં તમે નજર કરશો 10 ડે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજથી સતત આપણને બાઉન્સ બેક જોવા મળે છે, એટલે કે ઘણા બધા કારણ છે કે જેના કારણે સ્ટોક અહીંથી વધવાના સંકેતો આપી રહ્યું છે. તો સૌથી પહેલાં જો વાત કરીએ ટાર્ગેટની, તો ટાર્ગેટ સૌથી પહેલાં આપણે જે 662 રૂપિયાનો રાખીશું. 662 ટાર્ગેટ કે જે આપણને રાઉન્ડ બોટમ ફોર્મેશન પૂરું થશે અને ત્યાં સસ્ટેનેબિલિટી આવશે, બ્રેકઆઉટ આવશે રાઉન્ડ બોટમ ફોર્મેશનનું, એટલે ત્યાં ઉપરની તરફ આપણને 712 રૂપિયાના પણ લેવલ જોવા મળી શકશે અને આપણે સ્ટોપલોસ તરીકે 570 રૂપિયા રાખીશું. એટલે આજે મારા તરફથી રહેશે તો એ છે રેટ ગેઇન બમ્પર સ્ટોક તરીકે. Yes.
Rate gain travel tech અને પેટીએમ એટલે કે 197, બે કાઉન્ટર્સ તમને લોંગ ટર્મ, શોર્ટ ટર્મ બંને અલગ અલગ ટાઈમ ફ્રેમ પ્રમાણે જોવા મળી રહ્યા છે.